આ તો પૈસાનો કમાલ છે ભાઈ, બાકી પવનમાં કાંઈ વાંધો છે નહીં. હવે તમને ઘણા આમાં ખબર નહીં પડે આ શું વાત છે, પણ હવે આમાં ઊંડા ઉતરી ગયા છે ને એને ખબર છે કે ભાઈ આ હકીકત શું છે એમ. અત્યારે આ બધું બહુ હાલ્યું છે, ઓલું કરી નાખ્યું ને સમાજમાંથી આમ કરી નાખ્યું ને, પણ એ બધું ક્યાં કરવાનું છે? પવનને તો કોઈ યાદ જ નથી કરતું, એનું દિલ તૂટી ગયું, એનું શું કરવાનું? એટલે આ બધું પૈસા ઉપર હાલે છે. તમે એમ થાય કે આ ઓલું છે ને આમ છે ને, એવું કાંઈ હોતું નથી. આ બધું બહુ ઊંડાણપૂર્વક વિચાર્યું હોય ને પછી આ બધું થાય, બાકી પૈસા વગર કાંઈ ન થાય. પૈસા હોય ને તો જ બધું થાય. એટલે આ તમે જોઈજો, બેયને ઊભા રાખજો પાસે પાસે, અને કદાચ તમને તો રૂબરૂ જોવા ન મળે, પણ ફોટા જોઈજો બેયનો, અડધો ફોટો આમ ડિસ્પ્લેમાં મૂકજો, અડધો આમ મૂકજો, અને બેયને ઝૂમ કરીને પછી જોઈજો કોણ છે વ્યવસ્થિત. આ તો પૈસાનો ખેલ હતો ભાઈ, પૈસા ન હોય એટલે પછી એમાંય કાંઈ થાય નહીં ને. આમાં શું છે, હજી પવનના જો ભાગ હોય, 5 વર્ષ કેડે પવનના એવા જો ભાગ થવાના હોય તો પછી પવન જે અત્યારે વિચારે છે એવું કદાચ થાય કે મારા પગમાં આવીને શરણે મને માફી માગે, એટલે એવી વસ્તુ થઈ કે કોઈનું શું છે હું નહીં, કોઈનું કાંઈ કહેવાય નહીં. બાકી તમે બેને પાસે પાસે ઊભા રાખીને તમે જોવો, ફોટામાં તમે જોવો તો તમને એમ થાય કે આ હકીકત પૈસાનું જ છે બધું જે કાંઈ છે એ. એટલે આ બહુ સમજવા જેવી વાત છે. અને કોઈ એનું ક્યાંય આવતું જ નથી, એનું હાવ દિલ તૂટી ગયું, એનું શું કરવાનું? એટલે આ ન્યૂઝ ચાલુ નથી કરાતા. ન્યૂઝ ચાલુ કરવી ભેગું એમ કે હવે શું થશે સમાજનું, એટલે આપણને એમ થાય કે હાલો શું થયું છે, કોઈ ભડકે બળાવી દીધું હોય છે. એટલે ભાઈ કાંઈ નથી થાય એમ, તમે તમારું કરો ને ભાઈ. હવે ન્યૂઝવાળાને કાંઈ મળતું નથી. ત્યાં આ ટોપિક લગભગ આ 20 દીતા એક ધારું હાલે છે, સમાજમાંથી આમ કરી નાખ્યું ને. એટલે ભાઈ તમે તમારા સમાજનું જોવો, તમે બીજાના સમાજનું રહેવા દો. આ પવનનું દિલ તૂટી ગયું છે, એનું તો કાંઈક બતાવો, એનું તો કાંઈક લઈને આવો કે ભાઈ આ હકીકત ખોટું કહેવાય, આ બધું પૈસા ઉપર હાલે છે. એ એકાદી એવી લીટી બોલો ને તો ખબર પડે, નકરું આ ટીઆરપીની વાંહે પડી ગયા છો તમે. એટલે તમે કાંઈક ખાસું બતાવો આ બધાયને, તો એ બધાયને કંઈક જોવા, આમાં કંઈક દય સૂજે. મારે આમાં શું છે, ખુલીને નામ લેવાય નહીં, ખોટું પાછું હું લે તો વિરોધ ચાલુ થઈ જાય છે, એટલે મારે એ કરવું નથી કાંઈ. બાકી એમ જો હું તમને ગેરંટી મારી દઉં, પવનમાં કાંઈ વાંધો નથી, આપણને તો એ બે છે, પણ હવે ખબર નહીં આ લોકોને કેમ નથી બે તો પૈસા કદાચ ઓછા હશે એ તો આપણે માનવી, પણ પૈસા આટલું તો આવું કરાય નહીં, કેમ કે એની જિંદગીમાં તો એને ઘણું બધું વિચાર્યું હોય છે ને, એનું કોણ હવે કયો. સમાજમાં એને થોડોક લાવો તમે. હાવ આમના ના બધા ન્યૂઝમાં નકરું સમાજ આમ ને સમાજ આમ એ બધું રહેવા દ્યો, પણ તમે છે ને થોડુંક પવનને સમાજમાં લાવો, એને સમાજ બારો કાઢી મૂક્યો. તમે બીજાને કાઢવા હોય તો કાઢી નાખો, પણ આને તો રાખો બિચારાને, એને તો કોઈક યાદ કરો એટલે એને એમ થાય કે નહીં આપણું ક્યાંક છે એમ. એ કાંઈ જેવો તેવો માણસ નથી, એ તો તમને તમારા ક્યાંય કોન્ટેક ન હોય એને, કોન્ટેક તો જો કે મારોય નથી, પણ તમે ખાલી જોવો, તમે આમ ઊભા રાખો આમ તો તમને એમ થાય કે ઓહો, આ વસ્તુ તો આ જ છે એમ ભાઈ, કે આ બધો પૈસાનો ખેલ છે ભાઈ. પૈસા હોય ને તો જ બધું થાય, બાકી કાંઈ ન થાય. એટલે આ ટૂંકું ને ટસ છે, સમજી જાય જો સમજવું હોય એને. લગભગ ઝાઝાને તો આમાં ખબર નહીં પડે, પણ આ ટૂંકમાં છે ને જે આમાં બહુ ઊંડા ઉતરી ગયા છે ને એના કામનું છે કે એને સમજાય. એટલે મારે હું કાંઈ નામ બામ લેવાય એમ છે નહીં, બહુ વિગતવાર કોઈને સમજાવાય એવું નથી, પણ આ ટૂંકમાં હું સમજાવું છું એટલે આમાં ઘણાય નહીં સમજે, પણ જે સમજવાવાળા છે એ સમજી જાય. એટલે ભાઈ એને થોડોક સમાજમાં લાવજો.